નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કરજણ ટોલ મુક્તિ આંદોલનનું રણશીંગું ફૂંકાયું, ન્યાય માટે પગપાળા યાત્રા યોજી. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા ભરથાણા ટોલનાકા ઉપર સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ માટે જાગૃત નાગરિકો દ્વારા આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત કાર્યકરો દ્વારા છેલ્લા દસ દિવસથી નગર તેમજ તાલુકામાં મો- ટોલ મુક્તિ આંદોલનનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, કે જેને લઈ નાગરિકો મોટી સંખ્યામાં આંદોલનમાં જોડાયા હતા. આજરોજ સવારે આઠ કલાકે ભરથાણા ટોલનાકાથી પદયાત્રા યોજી આંદોલનની શરૂઆત કરવામાં આવનાર હોય, જેને લઈ સવારથી જ ટોલનાકા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કાર્યકરોએ ટોલ પ્લાઝા મેનેજરને પ્રથમ આવેદનપત્ર પાઠવી ટોલનાકાથી પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. પદયાત્રા નગરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમા પુષ્પાંજલિ કરી તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી અને કરજણ ટોલનાકામાંથી સ્થાનિકોને મુક્તિ માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું.
કરજણ ભરથાણા પાસે ટોલ નાકું આવેલું છે. જે તે સમયે ટોલ નાકું બે હજાર આઠ નવની અંદર સિક્સ લેન રોડ બનાવવા માટે બનેલું છે. જે તે સમયે આ ટોલ નાકા બનાવ્યા પછી એલએનટીને સરકાર વચ્ચે જે કરાર થયો હતો એ કરાર છેલ્લા ચાર પાંચ વર્ષથી પરિપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. તેમ છતાં પણ ટોલ નાકા પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે. સરકારના ગેજેટની અંદર અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે ટોલનો કરાર પૂરો થાય તો ચાલીસ ટકા રકમ ઘટાડવાની આવે, પરંતુ એ તે છતાં રકમ ઘટાડીને અત્યારે છેલ્લા છ મહિનાથી સુડતાલીસ ટકાનો વધારો કર્યો છે. તેના માટેનું આજરોજ આંદોલન હતું. અને બીજી મુખ્ય માંગણી અમારી એ છે કે સ્થાનિક લોકોને આ ટોલ મુક્તિ મળે એ માટેનો અમારો આજનો કાર્યક્રમ હતો. જનતાએ સમર્થન આપ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. તમામ લોકોનો આભાર. અને અમે પ્રશાસનને વિનંતી કરી છે કે દિન સાતની અંદર આ બાબતે સત્વરે કોઈપણ યોગ્ય નિર્ણય લેવામાં આવે, જેથી અમારી કરજણની સ્થાનિક જનતાને આ ટોલ મુક્તિ મળે એવી અમારો આશા હેતુ છે.
ટોલ મુક્તિની તમારી માંગણીને સ્વીકારાય તો આગામી કયા કાર્યક્રમો શું રહેશે?
ટોલ મુક્તિની માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે કરજણના સ્થાનિક આગેવાનો સાથે મળી એક મોટી મિટિંગ કરવાના છે. મિટિંગ કરીને એમાં અમે જે તે નિર્ણય બધાનો જે અભિપ્રાય હશે, અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી અમે કરીશું.
જે રીતે સમર્થન તમને મળ્યું હતું આંદોલન પહેલાં અને જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, આજે સંખ્યા જુદ જ જોવા મળી, શું કહેશો? કોને કોને સમર્થન આપ્યું હતું ને શું કહેશો બાબા?
સમર્થન આ કાર્યક્રમમાં ઘણા બધા મંડળોએ આપ્યું હતું, પરંતુ સમયને સંજોગોને આધીન કોઈ કામ હોય, કોઈ કામકાજ ગયા હોય, જેના કારણે, પરંતુ અમે જે ધાર્યા હતા એની કરતાં સંખ્યા અમારી વધારે આવી.
એક ફેબ્રુઆરી એક એપ્રિલે જ્યારે આ મુહિમ છેડવામાં આવી હતી સ્થાનિકોને લઈને ટોલ નાકું ફ્રી કરવા બાબતની અંદર, ત્યારે અમારી રજૂઆત હતી કે ટોલ મુક્તિ થવી જોઈએ સ્થાનિકો માટે તેમજ જિલ્લાના જીજે સિક્સ માટે. જીજે ફાઇવ હોય, જીજે સોળ હોય, દરેક જગ્યાએ મુક્તિ ચાલે છે, તો અહીંયા સ્થાનિકો માટે પણ મુક્તિ થવી જોઈએ. જે દિવસે અમે રજૂઆત કરવા ગયા તે દિવસે દસથી પંદર જ જણ ગયા હતા. આજે અમને ખૂબ આનંદ થયો છે કે કરજણની તેમજ આજુબાજુની જનતા જાગી ગઈ છે અને આજે જે લોકો આવ્યા છે એક મુહિમ લઈને અને પોતાનો અધિકાર માટે કે સ્થાનિકો માટે જે મુદ્દો છે ફ્રી થવા બાબતમાં, તે ફ્રી થવું જ જોઈએ. આ મુદ્દાને લઈને દરેકે અમે આજે રોજ આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે સાત દિવસની અલ્ટિમેટમ માગી છે અને મેં ખુદ અલગ અલ્ટિમેટમ સાત દિવસની કહી છે કે સાહેબ, જો સાત દિવસની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમજ અહીંના સ્થાનિક એજન્સી દ્વારા જો ફ્રી કરવામાં નહીં આવે તો હું પોતે જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની સીમાની અંદર, મતલબ ટોલનાકા પાસે જઈને પોતાનું જીવદાન કરી અને આત્મવિલોપન કરી અને કરજણને મુક્તિ અલાવીશ.
ભારત માતા કી.
હમ હમારા હક માંગતે,
ભીખ માંગતે.
હમ હમારા હક માંગતે,
नहीं किसी से भीख मांगते. કહી શકાય કે જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને તેને લઈને આજે જોતા પબ્લિક દેખાય તો ફિયાસ્કો લાગી રહ્યો છે.
ફિયાસ્કો તે દિવસ અમે ગયા હતા તો દસ જણ હતા. જે પ્રચાર પ્રસારણ કરવામાં આવ્યો એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવ્યો અને તમે જોઈ શકો છો આજે જે પબ્લિક આવી છે દસના હું તો કહું સો થયા છે, પણ સો જણ તો જાગૃત કર્યા છે ને, અને સો જણથી હજાર જણ થાય. ગાંધીજીએ જ્યારે સત્યાગ્રહનું આંદોલન ચાલુ કર્યું તે દિવસે ફક્ત એ એકલા એમને ચાલુ કર્યું હતું, ત્યાર પછી આંદોલનની અંદર આખો દેશ જોડાયો હતો. એ રીતના છે. અત્યારે જે જિલ્લાની અંદર માહિતી નહીં પહોંચી તેમજ અવળા મેસેજ દ્વારા કે બિન રાજકીય હોય રાજકીયના આવા મુદ્દાઓને લઈને જે લોકોએ ધ્યાન ભટકાવ્યું છે, છતાં પણ આટલા લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાગૃત કર્યા છે, એ બદલ હું આ જેટલા લોકો આવ્યા છે એમનો હું આભારી છું.
કયા કયા કાર્યક્રમો ટોલ મુક્તિ તમારે સ્વીકારવામાં નહીં આવે તો શું કાર્યક્રમો હશે?
મેં અત્યારે જ કીધું કે મારો પોતાનો કાર્યક્રમ એ છે કે સાત દિવસની અંદર જો આ ટોલ મુક્તિ આવતા રવિવાર સુધીની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જો સ્વીકારવામાં નહીં આવે તો હું પોતે ત્યાં જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની જગ્યા ટોલ નાકાની ઓફિસ પાસે જે જગ્યા આજે આવેદનપત્ર આપું છું ત્યાં જઈને મારો જીવનો ત્યાગ કરીશું, આત્મવિલોપન કરીશું ત્યાં.